બાવીસ એપ્રિલનો એ દિવસ, સાંજનો સાંજ થવાનો એ સમય હતો. સમાચારની હેડલાઇન બને છે કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થાય છે. આ આતંકી હુમલો એવો કે ન તો કોઈ સેનાના જવાન પર ફાયરિંગ થયું, ન તો કોઈ એવા ઓફિસર ઉપર ફાયરિંગ થયું. આ ફાયરિંગ કરવામાં આવ્યું તો એ માત્ર ત્યાં ફરવા ગયેલા એ લોકો પર, એટલે કે ટુરિસ્ટ પર એટેક કરવામાં આવ્યો. આ ફાયરિંગ થયું એમાં ઘણા બધા લોકોના મોત થયા. અત્યાર સુધી પચીસ થી વધુનો આંકડો સામે આવ્યો છે, જેમાં ત્રણ ગુજરાતના લોકો પણ સામેલ છે. પણ આજે વાત આખી એ કરવી છે ઘટનાની કે કાશ્મીર ઘાટીના પહલગામમાં આતંકીઓએ હિન્દુ પર્યટકોને નિશાન બનાવી ઘાતકી હુમલો કર્યો. પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. એવામાં હવે ભારતે pakistan સામે આકરા પગલાં લીધા છે. બુધવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરક્ષાની કેબિનેટ કમિટીની સાથે એક બેઠક યોજી, જેમાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. ભારતે હાલ pakistan સાથેના સિંધુ જળ કરાર અટકાવી દીધા છે અને પાકિસ્તાની નાગરિકો માટેના સાર્ક વિઝા છૂટ યોજના એસવીઈએસ રદ કરી દીધા છે. આ ઉપરાંત નવી દિલ્હીમાં pakistan હાઈ કમિશનના સંરક્ષણ, નૌકાદળ અને વાયુસેનાના સલાહકારોને અનિચ્છનીય વ્યક્તિઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ પગલાથી બોખલાયેલા પાકિસ્તાનમાં હવે સિમલા સમજૂતી રદ કરવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પહલગામ હુમલા બાદ ભારત સરકારનો પહેલો મોટો સૌથી નિર્ણય હોય તો વડાપ્રધાનની સીસીએસ બેઠકનું એ પરિણામ છે, જે છ નિર્ણયો લેવામાં આવ્યા આજે. કારણ કે પહેલા ભારતે જે છ નિર્ણય લીધા તો એની સામે હવે પાકિસ્તાને પણ ભારત સામે પાંચ મોટા નિર્ણયો લીધા છે. કયા નિર્ણયો છે? પેલા ભારતે શું નિર્ણય લીધા તેના વિશે વાત કરીએ તો પંજાબ અટારી બોર્ડર બંધ કરવાનો નિર્ણય, સિંધુ જળ સમજૂતી પર રોક લગાવવાનો નિર્ણય, ત્રીજું છે પાકિસ્તાનમાં ભારતીય હાઈ કમિશન બંધ, ચોથું છે પાકિસ્તાનની અધિકારીઓએ એક સપ્તાહમાં દિલ્હીથી પરત ફરવું પડશે કારણ કે ત્યાં હાઈ કમિશન બંધ થઈ ગયું છે. પાંચમું છે પાકિસ્તાનના નાગરિકોના વિઝા રદ, ભારત હવે આવી નહીં શકે. છઠ્ઠો છેલ્લો નિર્ણય સૌથી મોટો કે પાકિસ્તાની નાગરિકોએ અડતાલીસ કલાકમાં ભારત છોડવું પડશે. ભારતના આકરા નિર્ણય બાદ પાકિસ્તાને પણ એક નિર્ણય લીધો છે. એક નહીં, માફ કરજો, પાંચ નિર્ણય લીધા છે. કયા પાંચ નિર્ણયો છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલો નિર્ણય, પાકિસ્તાને ભારત સાથેના તમામ દ્વિપક્ષીય કરારો તાત્કાલિક અસરથી રદ કરી દીધા. બીજો નિર્ણય છે પાકિસ્તાને સિમલા કરાર પણ અટકાવી દીધા હોવાના સમાચાર. ત્રીજો મુદ્દો છે પાકિસ્તાને વાઘા બોર્ડર પણ બંધ કરી દીધી છે. ચોથો મુદ્દો છે પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. પાંચમું છે પાકિસ્તાને દેશમાં હાજર તમામ ભારતીયોને ત્રીસ એપ્રિલ સુધીમાં દેશ છોડી દેવાનો આદેશ જારી કર્યો છે.
પાકિસ્તાની મીડિયા પ્રમાણે વડાપ્રધાન શાહબાઝ શરીફે ગુરુવારે સવારે નેશનલ સિક્યુરિટી કમિટી એનએસસીની ઇમરજન્સી બેઠક બોલાવી, જેમાં સિમલા સમજૂતી રદ કરવા પર વિચાર કરવામાં આવી શકે છે તેવો વાત કરવામાં આવી. પાકિસ્તાની વિદેશ મંત્રી ઇસાક ડારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું કે આ બેઠક ભારતના તાજેતરના નિવેદનો અને કાર્યવાહીનો જવાબ આપવા માટે બોલાવવામાં આવી છે. પાકિસ્તાની સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે એક ટીવી ચેનલ પર દાવો કર્યો હતો કે પહલગામ હુમલો pakistan સાથે જોડાયેલો નથી અને ભારતના ઘણા ભાગોમાં થયેલી હિંસા ઘરેલું બળવાનું પરિણામ છે. pakistan એ હવે ભૂખમરામાંથી તો ઓલરેડી મરી રહ્યો છે, તો હવે એ જળ સંકટમાંથી પણ એમને પસાર થવું પડશે, કારણ કે જે સિંધુ સમજૂતી હતો એ પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. જે નદીઓમાંથી ભારત એમને પાણી પહોંચાડતું હતું એ પાણી પણ બંધ કરી દેવામાં આવ્યું છે. એક પાકિસ્તાની ન્યૂઝ પેપરમાં લખવામાં આવ્યું છે કે સિંધુ નદીના પાણી સુધી પાકિસ્તાનની પહોંચી પર ખતરો મંડરાઈ રહ્યો છે. અન્ય દ્વિપક્ષીય કરારોનો પાયો પણ નબળો પડી શકે છે. આના જવાબમાં pakistan નિયંત્રણ રેખા એલઓસી સ્થાપિત કરનાર સિમલા સમજૂતીને જ અન્ય યુદ્ધ વિરામ વ્યવસ્થાને રદ કરવા પર વિચાર કરી શકે છે. પાકિસ્તાની મીડિયામાં આ મુદ્દાની ખૂબ ચર્ચાઓ પણ થઈ રહી છે. શું છે સિમલા સમજૂતી? પહેલી વાત, કારણ કે મુદ્દો સૌથી મોટો એ છે, સિમલા સમજૂતી એ વિષય શું છે એ પણ સમજવો ખૂબ જરૂરી છે. આજે વાત કરીએ તો હિમાચલ પ્રદેશની રાજધાની સિમલામાં અઠ્યાવીસ જૂનથી બે જુલાઈ ઓગણીસો ને બોતેર સુધી ચાલેલી અનેક વાટાઘાટોનું પરિણામ હતું. તેના પર ભારતના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને પાકિસ્તાનના તત્કાલીન રાષ્ટ્રપતિ ઝુલ્ફિકાર અલી ભુટ્ટોએ હસ્તાક્ષર કર્યા હતા. આ સમજૂતી ઓગણીસો એકોતેરના યુદ્ધ પછીના તણાવ ઘટાડવા અને બંને દેશો વચ્ચે શાંતિપૂર્ણ સહ અસ્તિત્વને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને ન માત્ર લશ્કરી રીતે હરાવ્યું હતું, પરંતુ પૂર્વ pakistan, આજના બાંગ્લાદેશને સ્વતંત્ર કરીને પાકિસ્તાનને બે ભાગોમાં વહેંચી દીધું હતું. ઉપરાંત ભારતે ત્રાણું હજારથી વધુ પાકિસ્તાનીઓની સૈનિકોને યુદ્ધબંધી બનાવ્યા હતા અને લગભગ પાંચ હજાર ચોરસ માઇલ પાકિસ્તાની પ્રદેશ પર કબજો કરી લીધો હતો. સિમલા સમજૂતી એક શાંતિ સંધિની વધારે છે. તે બંને દેશો વચ્ચે ભાવિ સંબંધો માટે એક માળખું પૂરું પાડે છે. તેનો મુખ્ય હેતુ યુદ્ધ પછી ઉદ્ભવતા મુદ્દાઓ જેમ કે યુદ્ધબંધીઓની વાપસી, કબજે કરેલા પ્રદેશોની આપલે અને કાશ્મીર વિવાદને સંબોધવાનો છે. દ્વિપક્ષીય સમાધાનનો સિદ્ધાંત શું છે?
તો આ સમજૂતીની સૌથી મહત્વપૂર્ણ જોગવાઈ એ હતી કે ભારત અને pakistan પોતાના તમામ વિવાદો, ખાસ કરીને જમ્મુ અને કાશ્મીર સંબંધિત વિવાદો, દ્વિપક્ષીય વાટાઘાટો દ્વારા ઉકેલશે. આ આંતરરાષ્ટ્રીય મંચો જેવા કે સંયુક્ત રાષ્ટ્ર પર ઉઠાવવાથી રોક માટે એક વ્યૂહાત્મક પગલું હતું. આગળ વાત કરીએ તો એ નિયંત્રણ રેખા એટલે કે એલઓસી નું સન્માન જળવાઈ રહે. સમજૂતીમાં એ નક્કી કરવામાં આવ્યું હતું કે સત્તર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ યુદ્ધ વિરામ બાદ સ્થાપિત નિયંત્રણ રેખાનું બંને દેશો સન્માન કરશે. તેને વાસ્તવિક નિયંત્રણ રેખા એલઓસી તરીકે માન્યતા આપવામાં આવી હતી અને બંને પક્ષો સંમત થયા હતા કે તેઓ તેને એક પક્ષીય રીતે બદલવાનો પ્રયાસ નહીં કરે. પ્રદેશોની વાપસી અને યુદ્ધબંધીઓનું આદાન પ્રદાન પણ ચાલ્યું. ભારતે યુદ્ધના કબજે કરાયેલા પશ્ચિમ પાકિસ્તાનના પ્રદેશો પાછા આપવા અને નેવું હજાર પાકિસ્તાની યુદ્ધબંધીઓને મુક્ત કરવા સંમત થયું. બદલામાં પાકિસ્તાને બાંગ્લાદેશને માન્યતા આપવા અને દ્વિપક્ષીય સંબંધોને માન્યતા બનાવવાનું વચન આપ્યું હતું. પણ શાંતિ અને સહયોગને પ્રોત્સાહન મળે. બંને દેશોએ એકબીજાની પ્રાદેશિક અખંડિતતાને સર્વાબ્દ મહત્વ આદર કરવા, બળનો ઉપયોગ ટાળવા અને શાંતિપૂર્ણ સહ અસ્તિત્વના સિદ્ધાંતોનું પાલન કરવાનું વચન આપ્યું. વેપાર અને સંદેશ વ્યવહાર અને સાંસ્કૃતિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવા સંમતિ સંઘાઈ હતી. પરમાણુ સ્થિરતાની વાત કરીએ તો આ જ સમજૂતીમાં પરમાણુ યુદ્ધના જોખમને ઘટાડવા અને પ્રાદેશિક સ્થિરતાને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. બંને દેશોએ સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટરના સિદ્ધાંતો પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતાઓનું પુનરુચ્ચાર કર્યો હતો. સિમલા સમજૂતીની અસર કેવી રીતે થાય તો સિમલા સમજૂતીએ કાશ્મીર મુદ્દાને આંતરરાષ્ટ્રીય મંચો પરથી હટાવીને દ્વિપક્ષીય સ્તર પર લાવવા માટે ભારતને મહત્વપૂર્ણ સફળતા અપાવી. તેનાથી ભારતે સુનિશ્ચિત કર્યું કે કાશ્મીર પર કોઈ તૃતીય પક્ષ જેમ કે સંયુક્ત રાષ્ટ્ર કે અન્ય કોઈ દેશ હસ્તક્ષેપ નહીં કરી શકે. આ સમજૂતીએ તાત્કાલિક લશ્કરી તણાવ ઘટાડવા માટે અને દક્ષિણ એશિયામાં સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે અપાયું. યુદ્ધ વિરામ વ્યવસ્થા અને નિયંત્રણ રેખાની સ્થાપનાની બિન આયોજિત લશ્કરી વૃષ્ટિ અટકાવી. ઓગણીસો એકોતેરના યુદ્ધ અને સિમલા સમજૂતીથી ભારતને એક પ્રાદેશિક શક્તિ તરીકે સ્થાપિત કરવામાં આવ્યું. ઇન્દિરા ગાંધીના મક્કમ નેતૃત્વથી ભારત વૈશ્વિક મંચ પર એક ગંભીર ખેલાડી તરીકે ઉભરી આવ્યું હતું. સાથે સાથે પાકિસ્તાને પોતાના યુદ્ધબંધીઓ અને પ્રદેશોની વાપસી હાંસલ કરી, પરંતુ તે કાશ્મીરને આંતરરાષ્ટ્રીય મુદ્દો બનાવવામાં નિષ્ફળ રહ્યું. આ ઉપરાંત નિયંત્રણ રેખા પર સંઘર્ષ અને આતંકવાદને પ્રોત્સાહન આપવા જેવી કરારની જોગવાઈઓનું વારંવાર ઉલ્લંઘનથી તે વિશ્વસનીયતા નબળી પડી ગઈ.
તો ભારતે જે થશે ભારતને જે થશે તે ફાયદો થવાનો છે, કારણ કે પાકિસ્તાની મીડિયામાં ચર્ચા છે કે pakistan સિમલા સમજૂતી રદ કરવા પર વિચાર કરી શકે છે. જો આવું થશે તો તે તેના pakistan માટે ગંભીર પરિણામો આવશે. કાશ્મીર મુદ્દે આંતરરાષ્ટ્રીય દબાણથી મુક્તિ, કારણ કે સિમલા સમજૂતી કરારને દ્વિપક્ષીય મુદ્દો બનાવી રાખવાનો આધાર છે. જો pakistan તેને રદ કરે છે તો ભારત દલીલ કરી શકે છે કે પાકિસ્તાને પોતે જ આ સમજૂતીને અમાન્ય કરી છે. તેનાથી ભારતને કાશ્મીર પર પોતાની નીતિઓએ વધુ મજબૂત બનાવવાની સ્વતંત્રતા મળશે. ભારત દાવો કરી શકે છે કે કાશ્મીર અમારો આંતરિક મામલો છે અને અમે કોઈ પણ બાહ્ય દબાણ વિના તેના પર નિર્ણય કરી શકીએ છીએ. રાજદ્વારી અલગાવ અને સમજૂતી રદ કરવાથી પાકિસ્તાનની રાજદ્વારી વિશ્વસનીયતા વધુ નબળી પડશે. વૈશ્વિક સમુદાય તેને એક બે જવાબદાર પગલા તરીકે જોશે, જેનાથી pakistan આંતરરાષ્ટ્રીય સ્તરે અલગ પડી શકે છે. ભારત આ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને પાકિસ્તાનને આતંકવાદના પ્રાયોજક તરીકે વધુ ઉજાગર કરી શકે છે. સાથે સાથે સૈન્યને વ્યૂહનીતિક સ્વતંત્રતા મળી શકે છે. સિમલા સમજૂતીમાં નિયંત્રણ રેખાને સ્થાયી સરહદ તરીકે માન્યતા આપવામાં આવી હતી. જો તેને રદ કરવામાં આવે તો ભારતને એક તક તરીકે જોઈ શકે છે અને નિયંત્રણ રેખા પાર, ખાસ કરીને pakistan કબજા હેઠળના કાશ્મીર પીઓકેમાં વધુ આક્રમણ વ્યૂહરચના અપનાવી શકે છે. ભારત પીઓકેમાં વિકાસ પ્રોજેક્ટને પ્રોત્સાહન આપી શકે છે અથવા ત્યાંના લોકો સાથે સીધો સંપર્ક સ્થાપિત કરી શકે છે. હવે જો ચીન સાથે સંબંધો પર કેવી અસર પડે છે તેના પર પણ સૌથી મોટા સવાલો છે, કારણ કે સિમલા સમજૂતીની રદ થવાથી ભારતને ચીન pakistan આર્થિક કોરિડોર એટલે કે સીપીઈસી જેવા પ્રોજેક્ટ પર વધુ સલામ ઉઠાવી શકે તેવી તક મળશે, કારણ કે પીઓકેમાંથી પસાર થાય છે. ભારત તેને તેને પ્રાદેશિક અખંડિતતા વિરુદ્ધના પગલા તરીકે રજૂ કરી શકે છે. પાકિસ્તાનની સંભવિત બરબાદી પણ જોવાઈ રહી છે. સિમલા સમજૂતી રદ કરવી એ pakistan માટે એક આત્મઘાતી પગલું પણ આ સમજૂતી જોવાઈ રહી છે. આંતરરાષ્ટ્રીય સમુદાય સામે પાકિસ્તાનની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે અને તેને રદ કરવાથી પાકિસ્તાનની વિશ્વસનીયતા પણ સંપૂર્ણપણે ખતમ થઈ શકે છે અને તે વૈશ્વિક મંચો પર વધુ અલગ પડી શકે છે. પાકિસ્તાને વારંવાર સંયુક્ત રાષ્ટ્ર જેવા મંચ પર કાશ્મીરનો મુદ્દો ઉઠાવવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ સિમલા સમજૂતીને કારણે તેને સફળતા નથી મળી. જો સમજૂતી રદ થાય તો આ પણ રાષ્ટ્રીય સમુદાય કાશ્મીરને ભારતનો આંતરરાષ્ટ્રીય મામલો માની શકે છે, કારણ કે કલમ ત્રણસો સિત્તેર રદ કર્યા પછી વૈશ્વિક શક્તિએ ભારતના વલણને સમર્થન આપ્યું છે. જો સમજૂતી રદ થાય તો ભારત નિયંત્રણ રેખા પર વધુ આક્રમણ વલણ અપનાવી શકે છે, જેનાથી પાકિસ્તાનને લશ્કરી અને આર્થિક રીતે ભારે નુકસાન થઈ શકે છે. પાકિસ્તાનનું પહેલેથી જ નબળું અર્થતંત્ર આ વધારાના દબાણને સહન નહીં કરી શકે.
સાથે સાથે સિમલા સમજૂતી રદ કરવાથી પાકિસ્તાનનો આતંકવાદને પ્રાયોજિત કરવાનો રેકોર્ડ વધુ ખુલ્લો પડશે. આનાથી એફએટીએફ જેવા સંગઠનો દ્વારા pakistan સામે વધુ કડક કાર્યવાહી થઈ શકે છે, જેનાથી તેની અર્થવ્યવસ્થા વધુ ખોરવાઈ જશે. pakistan પહેલેથી જ રાજકીય અસ્થિરતા અને આર્થિક સંકટોનો સામનો કરી રહ્યું છે. સમજૂતી રદ કરવાથી ભારત સાથે તણાવ વધશે, જેની અસર પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સુરક્ષા પર પડશે. બલુચિસ્તાન અને અન્ય પ્રદેશોમાં અલગાવવાદી આંદોલન તીવ્ર બની શકે છે. એટલે સ્વાભાવિકપણે આ વાતથી એટલું આપણે જાણવા મળી છે કે જો સિમલા કરાર રદ થાય તો pakistan પોતાના પગ પર પોતાની જાતે જ કુહાડી મારી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. એટલે પાકિસ્તાનમાં ભૂખ મરો, હવે પાણીનો મરો, અને જાતે જ પોતાના પગ પર કુહાડી મારવા માટે pakistan મજબૂર થયું છે. અને આ મજબૂર થવાનું કારણ પાછળ એ છે કે એના કરેલા કર્મ એને અહીંયા જ ભોગવવા પડશે. પાકિસ્તાનના નિયમોને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.